ભારતના સૌથી મોટા ડિજિટલ અરેસ્ટની આજે તમારી સાથે વાત કરવાની છું, એટલે ખૂબ ધ્યાનથી સાંભળજો અને એવું બિલકુલ નહીં માનતા કે હવે બધાને સમજ પડી ગઈ છે કે ડિજિટલ અરેસ્ટ કેવી રીતે થાય છે. નો, નથી ખબર પડી. કોલર ટ્યુનની અંદર આવી ગયું હતું સરકાર તરફથી, તો પણ નથી ખબર પડી કે સરકાર કે પોલીસ કે સીબીઆઈ કે કોઈ પણ ખાતાના કોઈ પણ અધિકારીઓ તમને ડિજિટલ અરેસ્ટ કરતા નથી. ભારતમાં ક્યાંય ડિજિટલ અરેસ્ટ થતો નથી. દેવકી કે સાથ જનહિત મેં જારી. ખૂબ જ ધ્યાનથી સાંભળો. ડોક્ટર મહિલા, ગાંધીનગરના મહિલા, મુંબઈના એક મહિલા, લોકો જે ઇમેજિન પણ ના કરી શકે એવી પ્રકારની રકમ આ લોકોએ ડિજિટલ અરેસ્ટની અંદર ગુમાવી છે. આ બંને મહિલાઓએ લગભગ 19થી 20 કરોડ રૂપિયા ડિજિટલ અરેસ્ટની અંદર ગુમાવ્યા છે. ગાંધીનગરના મહિલાને 125 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરીને રાખવામાં આવ્યા. એ શાકભાજી લેવા બહાર જઈ શકે, ફ્રૂટ લેવા બહાર જઈ શકે, કોઈના મરણ પ્રસંગે કે લગ્ન પ્રસંગે બહાર જઈ શકે, તોય આ મહિલાએ કોઈને કીધું નહીં કે એમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા છે. તમે માની શકો છો કઈ કઈ રીતે એમની પાસેથી પૈસા લીધા છે? સૌથી પહેલા એમને કોલ કરીને કહેવામાં આવ્યું કે ટેલિકમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટમાંથી વાત કરીએ છીએ અને તમારા નંબર ઉપરથી બહુ બધા અપમાનજનક મેસેજીસ જે છે અલગ અલગ લોકોને જઈ રહ્યા છે, તમારો આધાર કાર્ડ આપો. આધાર કાર્ડ આપી દીધા પછી એમની સાથે તમે મની લોન્ડરિંગની અંદર સંડોવાયેલા છો એવી વાત કરવામાં આવી. એમને કહેવામાં આવ્યું કે તમારી આસપાસ પ્લેન કપડાની અંદર પોલીસ ફરી રહી છે સિવિલિયનની જેમ અને એ તમારી પર નજર રાખી રહી છે, એટલે તમારે ખરેખર જો બચવું હોય તો અમને પૈસા આપો. પૈસા ક્યાં ક્યાંથી કઢાવ્યા છે એમની પાસેથી? એમની પાસે અકાઉન્ટમાં જેટલા પૈસા હતા તે બધા લઈ લીધા. પછી એમની પાસે જેટલું સોનું હતું એની પર લોન લેવડાવી. પછી એ બધું સોનું લોકરમાંથી લઈ લીધું. ઘરની અંદર જેટલા પણ ઘરેણા હતા એ વેચાવડાવી નાખ્યા, ઘર વેચાવડાવી નાખ્યું. સ્ટોક માર્કેટમાં જેટલા પણ શેર્સ હતા એ બધા વેચાવડાવી નાખ્યા. અને આ મહિલાએ આ બધું જ કર્યું. She is a doctor. એટલે સમજો કે કોઈ પણ વ્યક્તિ આની અંદર ફસાઈ શકે એમ છે. કોઈ પણ ઓવર કોન્ફિડન્સ રાખ્યા વગર પ્લીઝ તમારી આસપાસ જેટલા પણ લોકો છે બધાને આ પહોંચાડો વાત, જેને કારણે એમને ખબર પડે કે આવી રીતે લોકો પોતાની જીવનની આખી કમાઈ ગુમાવી ચૂક્યા છે. અને તમને ખબર છે શું? 125 દિવસ સુધી, which means 3 month સુધી, કારણ કે આ પ્રોબ્લેમ ચાલ્યો એટલે આમાંથી એક પણ પૈસા પાછા નહીં મળે. 1930 પર તમે જ્યારે કમ્પ્લેન કરો, ગણતરીના કલાકોની અંદર કમ્પ્લેન કરો તો જ તમને પાછા મળી શકે. આ પૈસા ભારતના અલગ અલગ 35 અકાઉન્ટ્સની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. એમાંનું એક અકાઉન્ટ સુરતના એક હીરા ઘસુનું હતું, જેણે અમુક પર્સન્ટના કમિશન માટે થઈને આ કરેલું. એના અકાઉન્ટમાં 1 કરોડ રૂપિયા આવેલા. આ બધું જે છે એ કંબોડિયામાં 5000 કોલ સેન્ટર્સમાંથી થાય છે, ચાઇનીઝ ટોળકી તરફથી.
આટલું પોલીસને ખબર છે. એ લોકો આનો સોર્સ શોધશે, પણ પૈસા નથી મળવાના. So please share it with all the people who genuinely need this information. Digital arrest નથી થતો. દેવકી કે સાથ જનહિત પે જારી.